રામ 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 ઓ તમારું નામ મારું નામ કંસીજા પ્રવીણભાઈ પોપટભાઈ ગામ ગામ ચોકડી તાલુકો ચોડા જિલ્લો સુરેન્દ્રનગર તો આપણે પેલા તમારા શેનામાં શું પ્રોબ્લેમ હતો આશ્રમમાં આપણે લગભગ 25 થી 30% જેવો હુકારો હતો પછી તમે ઓલું જે આપ્યું ને આપણે ડ્રીપ માં આપણે આપણે એક બ્લેક પાવર ને 100% ટકા પીએ તો આપ્યું તો એ વખતે સેણા બહુ પીડા પડતા હુકાતા હતા હોય હોટકા રીજન મળી ગયો આપણને સોયલ ટેકનિકલ ને બ્લેક પાવર એમઆર પ્રોડક્ટ કમ નેનો ઓર્ગેનિક ભાવનગર અને પાવને સોયલ ટેકનિકલ આપણે પીએટ નો આપ્યું તો કેટલું આપ્યું તો માપ આપણે એકર માં થાય કેટલું આપ્યું તો એકર માં થાય એકર માં આપ્યું તો જોખમ એકર માં આપ્યું બરોબર અને બીજો પાણી ડાયપ્યું તો આપણે સરવાટો ઉગી ગયા ને બહુ જોખમ હતી બરોબર શેણા બહુ ઉતરતા હતા એવું બહુ થતું હતું અને બીજો પાણી આપણે આપ્યું તો આજની તારીખે શેણા બધા કેવા છે આજ ના કોઈ ખામી નય એમ

અને આ ઓર્ગેનિક ઉપર જ જવાય બધા ખેડૂત ને બરોબર ટૂંક વેલું મોડું બધા ને ખબર થશે આની ઉપર રાસાયણિક જેટલું ટાઈમ નાખશો ને એટલું જમીન ને નુકસાન જ છે આમાં કાર્બન ઘટે જ છે જમીન માં બરોબર બરોબર ને એટલે કાર્બનની જરૂરત છે ખાસ હા બરોબર ને

કઈ તમે પણ બીજા ખેડૂત મિત્રો ભ્રમણ કરજો આમાં તમારા શ્રેણીમાં ઉતારો કેટલો આવે અંદાજે ઓછા બરોબર એક ચુમોતેર પંચોતેર મન નો ઉતારો બરોબર

આપડી દવાનું આપણી દવાનું ફંગીસોફ ને વાયરસ કંટ્રોલ નું જોરદાર રિઝલ્ટ આવે ખુકા માં એટલે ટૂંકમાં એ તો તમે વાપરો બધી એટલે તમને ખબર છે કે અનુભવ પછી જે ખેડૂત કરતા હોય આપડી માટે વારસ કંટ્રોલ અને ભેગું કોઈ પણ લઈ જાવ આપીને ઈ ચોથા દિશા મને ફોન આવે આટ મારો વિડીયો ઉતારી જાવ વિડીયો ઉતારવા એટલાક ઉતારા પછી હું થાડું ના પાડે તમે વિડીયોને બીજાને મોકલજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ખૂબ ખૂબ આભાર ધન્યવાદ